નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 1થી 5 વિદ્યાસહાયક ભરતીની જે જિલ્લા પસંદગી ચાલી રહી છે, તો જિલ્લા પસંદગીના આજે ત્રીજો દિવસ પૂર્ણ થઈ ગયો છે. તો 3 દિવસની કેટલા હાજર રહ્યા છે, કેટલા ગેરહાજર રહ્યા છે, હવે કેટલી સીટો બાકી રહી છે, તો તમામ વાતો કરશું. તો એના માટે આ વિડીયો અચૂક જોઈ લો. તો આપણે સૌપ્રથમ કુલ 5000ની ભરતી છે, તો એમાં સામાન્ય પ્રવાહ અને જે સાયન્સ છે, વિજ્ઞાન પ્રવાહ છે, તો સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહ બંનેની જગ્યાઓ આપણે જોડે જ ગણવામાં આવે છે, પરંતુ 10% સાયન્સનું અલગ કર્યું છે, તો એના લીધે જગ્યાઓ આપણને અલગથી દેખાડવામાં આવે છે, પણ ખરેખર કોઈ ફરક હોતો નથી. તો ઓપનની કુલ 2766 જગ્યાઓ થાય છે, તો 2488 જગ્યાઓ ઓપનની છે સામાન્ય પ્રવાહની અને સાયન્સની 278 છે. તો આ રીતે 2766 ઓપનની જગ્યાઓ કુલ 5000ની ભરતીમાં થાય છે. એસસીની 285 જગ્યાઓ, એસટી કેટેગરીની 678, ઓબીસી કેટેગરીની 769 જગ્યાઓ કુલ થાય છે. તો 693 સામાન્ય પ્રવાહની છે અને 76 જગ્યાઓ સાયન્સની છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ 502 જગ્યાઓ થાય છે. તો આમ કુલ 5000 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી શકશે, એટલે કે 5000 જગ્યાઓ છે. તો અત્યારે આ જે 5000 જગ્યાઓ છે એમાંથી 323 ઉમેદવારો સાયન્સવાળાએ જિલ્લા પસંદગી કરી લીધી છે અને બાકીના 43 ઉમેદવારો દિવ્યાંગ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે. તો આ રીતે કુલ 366 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે. તો હું સમજાવું છું. તો આ રીતે કુલ 500 ઉમેદવાર, પ્રથમ દિવસે 200, બીજા દિવસે 200 અને આજે 100, તો કુલ 500 ઉમેદવાર બોલાવેલ છે. તો એમાંથી 366 જણાએ જિલ્લા પસંદગી કરી લીધી છે. તો આ રીતે કુલ 137 ઉમેદવાર ગેરહાજર રહ્યા છે. હવે 366માંથી 323 ઉમેદવાર સાયન્સવાળા છે, એમણે જિલ્લા પસંદગી કરી છે અને બાકીના જે 43 ઉમેદવાર છે એ દિવ્યાંગ ઉમેદવારો છે, પરંતુ એમને સામાન્ય પ્રવાહમાં મળવાના લીધે એમણે સામાન્ય પ્રવાહમાં પસંદ કર્યું છે, એટલે કે પોતાની કેટેગરી સિવાય એમને જનરલમાં મળે છે તો જનરલમાં પસંદ કર્યું છે. તો જનરલમાં આવા દિવ્યાંગ ઉમેદવારો પસંદ કરવાવાળા 15 છે. પછી 5 જણને એસસી કેટેગરીમાં, એટલે કે જે દિવ્યાંગ ઉમેદવાર છે પરંતુ એમને એસસી કેટેગરીમાં સારું મેરિટ હોવાના લીધે જે એસસી કેટેગરી એમના માટે જનરલ કેટેગરી ગણાય છે. કોના માટે? તો દિવ્યાંગ ઉમેદવારો માટે. તો એમણે એસસી કેટેગરીનું પસંદ કર્યું છે. એક ઉમેદવાર એસટીનો છે, એમણે એસટી કેટેગરીનું પસંદ કર્યું છે. કઈ કેટેગરીની વાત છે? તો સામાન્ય પ્રવાહની જે જગ્યાઓ છે એની વાત છે. 7 ઓબીસીના જે ઉમેદવારો છે એમણે દિવ્યાંગ ઉમેદવારો 7 ઓબીસીના જે છે એમણે ઓબીસી કેટેગરીમાં પસંદ કર્યું છે. તો કઈ રીતે પસંદ કર્યું છે? તો ઓબીસી કેટેગરીમાં જનરલ તરીકે પસંદ કર્યું છે. તો દિવ્યાંગ ઉમેદવારોને જેને પણ સારું મેરિટ હોય છે, સામાન્ય પ્રવાહના ઉમેદવારો જેવું મેરિટ, તો એમને જનરલ કેટેગરીમાં કોઈ પણ છૂટછાટ લીધા વગર ઓબીસીમાં મળતું હોય છે. કઈ રીતે મળે છે ઓબીસીમાં? તો જનરલ તરીકે. તો આ રીતે સીટ ઓબીસીની ઓછી થાય છે. તો 7 ઉમેદવારોએ આ રીતે પસંદ કર્યું છે, એના લીધે ઓબીસીની જગ્યાઓ 693ની જગ્યાએ 686 વધી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ 15 ઉમેદવારો છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની જે જગ્યાઓ છે એ અત્યારે 438 વધી છે. તો આ રીતે 43 ઉમેદવારોએ સામાન્ય પ્રવાહમાં પસંદ કર્યું છે. તો આ રીતે 323 સાયન્સની અને 43 સામાન્ય પ્રવાહની જગ્યાઓ ભરાઈ છે. હવે આ રીતે જગ્યાઓ ભરાતા હાલ કેટલી જગ્યાઓ ખાલી રહી છે એની આપણે વાત કરી લઈએ. તો આ દિવ્યાંગ ઉમેદવારો જેમણે પોતાની કેટેગરીમાં અને જનરલમાં પસંદ કર્યું એમની વાત છે. તો આ રીતે કુલ 43 જણાએ પસંદગી કરી છે અને 500માં 366 જણાની પસંદગી થઈ છે. અત્યારે 134 જણા ગેરહાજર છે, બરાબર? 137 નહીં પરંતુ 134 જણ. તો ત્રીજા દિવસના અંતે કેટલી જગ્યાઓ ખાલી રહી છે આપણે એની વાત કરી લઈએ. તો કુલ જે જગ્યાઓ હતી એમાંથી અત્યારે 2766માંથી 141 જગ્યાઓ સામાન્ય પ્રવાહની ભરાઈ છે, સાયન્સની ભરાઈ છે, એટલે કે અને એમાંથી 15 જગ્યાઓ પહેલી છે, આપણે એ વાત તમને કરી દીધી છે. તો જે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના દિવ્યાંગ ઉમેદવારો, તો કુલ ઓપનમાં 141 જણાએ પસંદ કર્યું છે. એસસી કેટેગરીમાં 33 જણાએ પસંદ કર્યું છે. એસટી કેટેગરીમાં 47 જણાએ પસંદ કર્યું છે. ઓબીસી કેટેગરીમાં 83 જણાએ પસંદ કર્યું છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં કુલ 62 જણાએ પસંદગી કરી છે. તો આ રીતે કુલ 366 જણાએ જિલ્લા પસંદગી કરી લીધી છે. હવે કુલ જે 5000 જગ્યાઓ હતી એમાંથી 366 જણાએ જિલ્લા પસંદગી કરી લીધી છે. તો એના લીધે હવે જે જગ્યાઓ છે 4634 જગ્યાઓ બાકી રહે છે. તો આ જે 4634 જગ્યાઓ છે એમાંથી અત્યારે ઓપનની 2625 જગ્યાઓ બાકી રહી છે. એસસી કેટેગરીની 252 જગ્યાઓ બાકી રહી છે. એસટી કેટેગરીની 631 જગ્યાઓ બાકી રહી છે. એસસી બીસી કેટેગરીની 686 જગ્યાઓ રહી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 440 જગ્યાઓ બાકી રહી છે. તો ટોટલ 4634 જગ્યાઓ અત્યારે હજુ ખાલી છે. તો આવતીકાલથી સામાન્ય પ્રવાહના રાઉન્ડ ચાલુ થઈ રહ્યા છે. તો આટલી જગ્યાઓ સામાન્ય પ્રવાહ માટે ખાલી છે. સાથે કુલ 175 જગ્યાઓ જે સાયન્સની હતી એ સામાન્ય પ્રવાહમાં મર્જ થઈ છે. તો જે જગ્યાઓ 4500 હતી એની જગ્યાએ 134 જગ્યાઓ આ છે અને બાકીની 43 જગ્યાઓ ભરાઈ તે છે. તો આ રીતે કુલ 175 જગ્યાઓ સાયન્સની સામાન્ય પ્રવાહમાં મર્જ થઈ છે અને એ રીતે કુલ ટોટલ જે છે અત્યારે સામાન્ય પ્રવાહનું 4634નું થઈ ગયું છે. તો આ રીતે જગ્યાઓ એક ઓપન કેટેગરીમાં 152 જગ્યાઓ સાયન્સના લીધે વધી છે અને બાકીની જે જગ્યાઓ છે એ થોડી એસટી કેટેગરીમાં અને બે એક જગ્યાઓ જેવી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં વધી છે. તો આ રીતે કુલ જે જગ્યાઓ છે એ સાયન્સની 175 મર્જ થઈ છે. 175 જે જગ્યાઓ મર્જ થઈ છે એમાં ઓપનમાં 152 જગ્યાઓનો સાયન્સના લીધે વધારો થયો છે. એસસી કેટેગરીની બધી જગ્યાઓ ભરાઈ ગઈ છે, એટલે કે કોઈ વધારો થયો નથી. એસટી કેટેગરીની 21 જગ્યાનો વધારો થયો છે અને ઓબીસીની બધી જગ્યાઓ ભરાઈ છે અને બીજી 7 ભરાઈ છે, એટલે કે 7 સામાન્ય પ્રવાહમાંથી ઓછી થઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 2 જગ્યાઓ વધી છે, તો સાયન્સના લીધે 2 જગ્યામાં વધારો થયો છે અને ટોટલ આ રીતે 175 જગ્યાઓનો વધારો થયો છે. તો એના લીધે જે 4502 જગ્યાઓ હતી એમાં 175 જગ્યાઓ વધવાને લીધે 4634 જગ્યાઓ થઈ છે. તો આ જગ્યાઓની સ્થિતિ પહેલા દિવસની છે, એટલે કે કુલ ટોટલ જગ્યાઓ ગણાય છે ને એમાંથી જે જગ્યાઓ ઓછી થાય છે એ કાઢતા રહે છે. તો આ રીતે જગ્યાઓ કુલમાંથી જે કન્વર્ટ કરવાની કન્વર્ટ કરે છે, જે જગ્યાઓ ભરાય તે અપડેટ કરતા રહે છે અને જે જગ્યાઓ મર્જ કરવાની હોય એટલે કે સાયન્સ બીજાની તો મર્જ કરતા રહે છે. એટલે કે આ જે ભરતી છે 5000ની એમાં આ રીતે જગ્યાનો વધારો ઘટાડો થતો રહે છે. હવે આપણે જિલ્લા વાઇઝ સ્થિતિ જોઈ લઈએ. તો આ જિલ્લાવાર સ્થિતિ છે, કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે આપ જોઈ શકો છો. તો આવતીકાલથી જિલ્લા પસંદગી ચાલુ થઈ રહી છે, એટલે કે અત્યારે જગ્યાઓ પૂર્ણ રૂપે ભરેલી જ છે, જે હતી એ જ છે, પરંતુ એમાંથી 43 જગ્યાઓ ઘટી છે, એટલું તમારે જોવાનું રહ્યું છે. તો બાકીની જે જગ્યાઓ હતી એ સેમ સિચ્યુએશન છે, કોઈ જ ફરક નથી. 43 જગ્યાઓનો દિવ્યાંગ ઉમેદવારોની પસંદગીને લીધે ઘટાડો થયો છે અને સામે 175 જગ્યાનો વધારો પણ થયો છે. તો આ સ્થિતિ છે, એના લીધે કોઈક જિલ્લામાં જગ્યાઓ વધી છે અને 43 જગ્યાઓ ઘટવાને લીધે અમુક જિલ્લામાં જગ્યાઓ ઘટી છે. તો આ પોઝિશન છે. તો આપણે જે વડોદરા છે ત્યાં એક જગ્યા ખાલી છે, પછી રાજકોટ સિટીમાં 3 જગ્યા ખાલી છે, સુરતમાં 158 જગ્યાઓ ખાલી છે, પછી જેતપુરમાં આ બધા નગરપાલિકા અને મહાનગરપાલિકા સિટીના જે એરિયા શહેરી વિસ્તાર છે એની જગ્યાઓ છે. એઓ એટલે છે અર્બન એરિયાની વાત છે. આણંદમાં 4 જગ્યાઓ છે, બોટાદમાં 2 વધી છે, મહુવામાં 7 જગ્યાઓ છે, અંજારમાં 5 જગ્યાઓ છે, ભરૂચમાં 3 છે, અંકલેશ્વરમાં 1 જગ્યા છે, નવસારીમાં કોઈ જગ્યા નથી. તો આ રીતે ગાંધીનગરમાં 7 જગ્યાઓ છે.
તે ઉપરાંત અમદાવાદની આપણે વાત કરીએ તો આ ગ્રામ્ય વિસ્તારની વાત છે, તો જ્યાં પણ ગ્રામીણ એરિયા અમદાવાદમાં લાગે છે ત્યાં 65 જગ્યાઓ છે. વડોદરામાં 101 રહી છે, રાજકોટમાં 166, સુરતમાં 25, ખેડામાં 36, આણંદમાં 59, પંચમહાલમાં 35, દાહોદ 348, સાબરકાંઠામાં નથી, જુનાગઢ 81, પોરબંદરમાં 93, મહેસાણા નથી, પાટણમાં 96, ભાવનગરમાં 298, જામનગર 239, અમરેલીમાં 282, ભરૂચમાં 214, નર્મદામાં 175 છે, બનાસકાંઠામાં 711 છે, સુરેન્દ્રનગરમાં 214 છે, ગાંધીનગરમાં નથી, ડાંગમાં 53 છે, તાપીમાં 37 જગ્યાઓ છે, અરવલ્લીમાં નથી, ગીર સોમનાથમાં 111 છે, દ્વારકામાં 335 છે, મોરબીમાં 153 છે, બોટાદમાં 128 છે, છોટાઉદેપુરમાં 381 છે. તો આ રીતે જે કુલ જગ્યાઓ છે એની આપણે વાત કરી દીધી છે કે 4600 ઉપરની જગ્યાઓ હજુ બાકી રહી છે. સાથે આ વખતે જિલ્લાનો ઓર્ડર જે આપણને કેસરી લાલ રંગના આપતા હતા એની જગ્યાએ બ્લુ વાદળી રંગનો ઓર્ડર આપવામાં આવે છે. તો એના લીધે જે જૂના ઓર્ડર છે એમાં કોઈને ભૂલ ના થાય એના લીધે વાદળી ઓર્ડર આપવામાં આવે છે. સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે. જૂના ડોક્યુમેન્ટ જે તમે ત્યાં જમા કરાવ્યા છે એમાં ભૂલથી કોઈ ઓરિજિનલ વસ્તુ મૂકી દીધી હોય તો એ તમારી થેલી બનેલી છે પોર્ટફોલિયો, તો એમાં તમારા ડોક્યુમેન્ટ જૂના છે જ, તો એની તમારે ચિંતા નથી કરવાની. કોઈ જાતિનો પુરાવો બીજો જમા થઈ ગયો હોય તો ત્યાં છે જ. અને આ થેલી તમારી જે છે એ જિલ્લામાં પણ આવશે તમે જ્યારે શાળા પસંદ કરવા જશો તો. સાથે કોલ લેટર સાથે રાખો, ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે રાખો, ફોટાની જરૂર પડે છે તો એ ફોટા 7-8 જોડે રાખો. તો આટલી કામગીરી છે. બાકી જે કોઈ પણ અપડેટ હશે આપણે આપતા રહીશું. Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ અચૂક કરી લો. વિડીયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.